પત્રકારનો અવાજ દબાવવાની કોશિશ સરકાર કરે છે, સત્તા કરે છે, આવું તમને કોઈ કહે અને તમને ભરોસો ના આવે તો પત્રકાર પ્રશાંત દયાળ પર જે ઇન્કવાયરી બેસાડવામાં આવી છે અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા, તેના સમાચાર જોઈ લેવા. હાલ હું દરિયાકાંઠે ઊભો છું. આ એ જ દરિયો છે ગુજરાતનો કે જે ગુજરાતના દરિયામાંથી અવારનવાર એટલી વિપુલ માત્રામાં ડ્રગ્સ ઝડપાય છે કે જે ડ્રગ્સના આંકડા હજારો કરોડના હોય છે અને તેના કારણે કદાચ આપણને દરિયો અને ડ્રગ્સ એકબીજાના સમાનાર્થી લાગે તેવી સ્થિતિ પેદા થઈ રહી છે. પત્રકાર પ્રશાંત દયાળ વિરુદ્ધમાં અમદાવાદના પોલીસ કમિશનરે ઇન્કવાયરીના જે આદેશ આપ્યા છે તેની વાત કરવાની સાથે મારે કહેવું છે કે ગુજરાતમાં ક્યાં ક્યાં ઠેર ઠેર દારૂ જુગારના અને આ ગેરકાનૂની ધંધાના અડ્ડા ચાલે છે તેના વિશે, કારણ કે પકડવો છે તો એક પ્રશાંતને નહીં, ગુજરાતના એ તમામ પ્રશાંતને પકડજો અમદાવાદ પોલીસ કમિશનર, કે જે ખરેખર કામ કરી અને તમને અરીસો બતાવે છે અને એમાં તમે ચહેરો જુઓ છો તો તમારા ચહેરા પર કાળો ધબ્બો દેખાય છે જે તમને સહન નથી થતો. નમસ્કાર, Svaman સાથે આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે tushar basiya. અમદાવાદના પત્રકાર નવજીવન ન્યૂઝમાં જેઓ કામ કરી રહ્યા છે એ પત્રકાર પ્રશાંત દયાળ, જેમની ઓળખાણ હું આપી દઉં કે જેમણે ગુજરાતમાં થઈ રહેલા નકલી બોગસ એન્કાઉન્ટરને ઉજાગર કર્યા અને એવા ઉજાગર કર્યા કે સીબીઆઈને તપાસમાં આવવું પડ્યું અને આખરે જેને આપણે મોટા ગજાના માનવી માનવીએ છીએ એ માનવીઓએ જેલના દર્શન કરવા પડ્યા હતા. ખેર ચુકાદો જે આવ્યો તે, પરંતુ પત્રકાર પ્રશાંત દયાળ ઉપર જે આજે એક આફતના સમાચાર મને મળ્યા છે તેની વાત કરવી છે. અમદાવાદના ગોમતીપુરા વિસ્તારમાં ઠેર ઠેર દારૂના, જુગારના અને નાર્કોટિક્સના અડ્ડાઓ ચાલે છે એ પ્રકારનો પત્ર નવજીવન ન્યૂઝના પત્રકાર પ્રશાંત દયાળને મળે છે અને આ પત્રને લઈ તેઓ સમાચાર આપે છે, સાથે સ્પષ્ટતા કરે છે કે આ પત્રમાં કોઈ વિગતો વધુ લખી નથી અને આ પત્ર કોઈ મહિલાએ લખ્યું હોય તેવું લાગતું નથી, પણ જણાવવામાં આવ્યું છે કે ગોમતીપુરા વિસ્તારની મહિલાઓએ પત્ર લખ્યો છે. તેમણે એવી પણ સ્પષ્ટતા બીજા વિડીયોમાં કરી છે કે સમાચાર કોઈ ડૉક્ટર કે કોઈ સામાન્ય માણસ ન આપે કે અહીંયા ગેરકાનૂની ધંધા ચાલે છે, કારણ કે એમને ડર હોય છે, માટે કોઈ એવો જ વ્યક્તિ આપે કે જે આ ધંધા સાથે સંકળાયેલો હોય છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનર જી એસ મલિક દ્વારા હાલ પ્રશાંત દયાળના કહેવા પ્રમાણે તેમના વિરુદ્ધમાં એક ઇન્કવાયરી બેસાડવામાં આવી છે અને તેની તપાસ અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારી કરશે. તમે વિચારો કે શહેર ક્રાઇમ બ્રાન્ચને બીજો કોઈ ધંધો નહીં હોય? આટલા નવરા ધૂપ જેવા બેસતા હશે અધિકારી કે આ પ્રકારના કરવા પડે કામ, કે પછી આ રાજ્યની સરકારને વાલા વાલા થવા માટે, ગલગલિયા કરવા માટે પોલીસ કમિશનરે આ કામ કર્યું છે. આ બધા જ કોયડા છે અને કોયડા ઉકેલી શકે એનું નામ છે હાયર ઓથોરિટી અને રાજ્યની સરકાર, અને એમનું કામ છે કે આ બધી કોયડા ઉકેલી અને લોકોની સમક્ષ વાતો મૂકવી. પણ મને આશા છે કે આવું કંઈ નહીં થાય, કારણ કે ભૂતકાળમાં અનેક વખત પત્રકારો પ્રતાડિત થયા છે અને પરિણામ શૂન્ય આવ્યું છે.
harsh sanghvi ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી છે, એમને આ કિસ્સાની ખાસ નોંધ લેવી જોઈએ કે આ પ્રકારે જો આપણે પત્રકારોને પ્રતાડિત કરે એવા અધિકારીઓને રાખીશું તો આપણા રાજ્યની સ્થિતિ વધુ ને વધુ ગંભીર બનશે. અને માની લઈએ કે ગોમતીપુરામાં ક્યાંય દારૂના જુગારના કે પછી નાર્કોટિક્સના અડ્ડા નથી ચાલતા, તો ગોમતીપુરા પોલીસ સ્ટેશનના એક સ્ટેશન ડાયરીને ખોલી અને જોઈ લેવું જોઈએ કે કેટલા પ્રોહિબિશનના કેસ થયા છે, એ દારૂ આવ્યો તો ક્યાંથી અને એ દારૂ પીધો તો તો એ પીનારાએ ખરીદ્યો તો ક્યાંથી. અને તેના કારણે હું કદાચ એવું કહી દઉં તો એને અતિશયોક્તિ ના કહેવાય કે રાજકોટમાં, જામનગરમાં, જૂનાગઢમાં, ભાવનગરમાં, સુરતમાં, વડોદરામાં, પોરબંદરમાં અને છેક દાહોદ અને ગોધરામાં પણ દારૂના અડ્ડા ચાલે છે. જો ન ચાલતા હોય તો દારૂના કેસ પોલીસ શા માટે નોંધતી હશે? પ્રોહિબિશનના કેસીસના વિગતો તો તમે મેળવો તો તમને ઓટોમેટિક ખબર પડી જાય કે ત્યાં દારૂની હાટડીઓ અથવા તો દારૂનું વેચાણ થતું હશે. અને જો નથી થતું તો પોલીસનું ખોટા ગુના દાખલ કરી કોઈને પ્રોહિબિશનમાં ફિટ કરે છે? આ બધી જ બાબતોને જોવું જોઈએ. એટલે પત્રકાર પ્રશાંત દયાળ તરફ આંગળી ચીંધતા પહેલા આ અધિકારીઓએ એટલું યાદ રાખવાનું હતું કે તેમના તરફ બીજી ત્રણ આંગળીઓ ચીંધાય છે, જ્યારે એક આંગળી એક એવા પ્રામાણિક અને નિષ્ઠાવાન પત્રકાર વિરુદ્ધ ચીંધવા જઈએ છીએ. તમે પત્રકારોનો અવાજ દબાવશો પણ કેટલો દબાવશો? આ એવી એક પ્રકારની સ્પ્રિંગ છે કે જે સ્પ્રિંગ તમે દબાવી લીધી છે ખૂબ, પરંતુ જ્યારે આ પત્રકારોની સ્પ્રિંગ છટકશે, એટલે કે પિત્તો છટકશે, ત્યારે તમને વસ્ત્રવિહીન કરીને લોકોની સમક્ષ મૂકશે અને ત્યારે તમે સહન નહીં કરી શકો. કદાચ તમે એક પત્રને સહન ન કરી શક્યા તો યાદ કરો અને વિચારો, ખાલી મનમાં કલ્પના કરો કે એક પત્રકાર તમારા ગોરખ ધંધાઓની તપાસ કરવા નીકળે, તમારા વિસ્તારમાં કેટલો દારૂ વેચાય છે, કેટલી મહિલાઓ પ્રતાડિત થાય છે, કેટલા ગુનાઓ બર્કિંગ થાય છે, કેટલી એફઆઈઆરો નથી નોંધાતી, કેટલી પોલીસ ફરિયાદ નોંધવા આવતા અરજદારોને તકલીફ પડે છે, આ બધું ઉજાગર કરશે અને તમારી આબરૂના ધજાગરા થશે, તો એ વાતને કેમ સહન કરશો? એટલે પત્રકાર પ્રશાંત દયાળ તરફ આંગળી ચીંધતા પહેલા એ તમામ અધિકારીએ સત્તામાં બેઠેલા ગાદીપતિઓ હોય કે જે પોતાના આ રાજ્યને પોતાના પિતાજીનું સામ્રાજ્ય માને છે, એમણે આટલેથી અટકી જવું જોઈએ અને આ ઇન્કવાયરીનો મામલો તો બંધ કરી દેવો જોઈએ. કારણ કે હું જે ગુજરાતના દરિયાકાંઠે ઊભો છું એ જ ગુજરાતનો દરિયાકાંઠો છે જે ચાડી પણ ખાય છે કે અહીંયાથી ડ્રગ્સને ઉતારવા માટેની તૈયારીઓ થતી હોય છે અને પોલીસ પકડી પાડે છે. હું આ કામને બિરદાવું છું, પણ હું એ વાતને હવે સવાલને પેદા પણ કરીશ કે અહીંયા જ શા માટે ગુજરાતમાં ડ્રગ લેન્ડિંગ માટે આટલી કાસ કરતા હશે આ બધા જ માફિયાઓ, અને આપણી પાસે દરિયો છે એ કહી દેવું પણ થોડું અતિશયોક્તિ ભર્યું છે, અને બીજા દેશો રાજ્યથી નજીક છે એ કહેવું પણ જરા અતિશયોક્તિ ભર્યું રહેશે. માટે આ બંધમુઠી લાખણી એવું સમજી અને મામલાને ભીનો સંકેલવો જોઈએ, અન્યથા વસ્ત્રવિહીન નેતાઓ, વસ્ત્રવિહીન અધિકારીઓ કઈ પ્રકારે પ્રામાણિક પત્રકારને પ્રતાડિત કરે છે એ ગુજરાતની જનતા જાણી જશે અને બસ આબરૂના લીરે લીરા થશે. નમસ્કાર, Svaman સાથે જોડાયેલા રહેજો. પત્રકાર પ્રશાંત દયાળને Svaman સમર્થન કરે છે અને ખડે પગે એમની સાથે સાથે છે. અને હજુ પણ એક વખત કહું છું કે તમામ ગુજરાતના પ્રશાંતને પૂરી દેજો જેલમાં, જો તમને લાગતું હોય કે તમને સાચું પસંદ નથી અને પત્રકારોએ સાચું નથી બતાવવાનું, પણ તમારી વાહવાહી અને ખુશામતખોરી કરવાની છે. નમસ્કાર.